નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
શું
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગૌરક્ષક પ્રમુખ.
અચ્છા, અને શું ઘટના બની છે અને આજે કેમ આ કલક રોડ પર કેમ આવું પડ્યું આજે?
ઘટના તો એવી થઈ છે કે ખરેખર બહુ દુઃખ ઘટના છે આ કે ગાય માતા જે મૂર્ત હાલતમાં એ પડેલી છે એ બધી માલિકીની જ છે, અને એવી ગાય માતાઓ છે કે જેની અમે ગૌરક્ષકો ગૌ સેવકો તરફથી સેવા થયેલી છે, સેવા કર્યા પછી માલિકોને પરત સોંપેલી છે ને એ ગાયોનો વિષય છે. આ કોઈ બીજો બહારનો ત્રીજો બીજો ત્રીજો કોઈ વિષય છે નહીં, પણ આ ગાયોના માલિકોને સોંપેલી છે ગાયોને એ વિષય છે ને ગાયોને આવી રીતે મૂર્ત હાલતમાં નાખી દીધેલી છે, એને દફન કરવી જોઈએ પણ આ લોકોએ નાખી દીધેલી છે.
એટલે ગૌ પ્રેમ જે ગૌ માલિકો છે તેનો મતલબ કે ઉપયોગ કરી રહ્યા છે, દૂધ ને આ તે લઈ રહ્યા છે અને જ્યારે બીમાર પડે કેવું અને મરી જાય ત્યારે એમને ખુલ્લેઆમ નાખી દે છે એમ એવું કહેવામાં.
હા, ગૌ પાલકો જ્યાં સુધી ગાય માતા દૂધ આપે છે ત્યાં સુધી એના હગા છે, દૂધ નથી હાલતી ત્યાર પછી એ રસ્તે રઝળતી કરી દે, એનો બી વાંધો નહીં કે ચાલો મૂકી દીધી, ફરશે ચરશે કઈ વાંધો નહીં, પણ બીમાર જ્યારે બીમાર થાય છે ગાય ત્યારે એની ટ્રીટમેન્ટ તો કરાવી જોવે.
અમે સારવાર કરીએ.
અમે સારવાર કરાય છે, એમને સોંપીએ છે, પછી આ લોકો આવી જ કન્ડિશન કે ફેંકી દે છે. વારંવાર આ વિષય બને છે અમારે. અને આ વાછરાના નાના નાના બચ્ચા બી છે અને બચ્ચાઓની બી સેવા કરેલી છે, દવા દારૂ કરેલું છે, માલિકોને સોંપેલું છે. મને માલિકોને કહેવા છતાં બી કે ભાઈ તમારું વાછરડું મરી ગયું છે, તમે દફન કરી દેજો, તો એ દફન કરવાના આપણને પ્રોત્સાહન આપે કે અમે કરીશું, તો એ કરતા નહીં, નહીં તો કચરા પેટીમાં નાખી આવે. હવે એનો જવાબદાર કોણ?
અત્યારે શું માંગ છે તમારી? આના શું શું
અત્યારે અમારી માંગ એ જ છે કે અમારે કાયદેસર કાર્યવાહી એમની જોડે કરવાની છે, કેસ જ થવો જોઈએ.
શું કાર્યવાહી થવી જોઈએ? અને
એમની જોડે જે કાયદેસરની જે કલમો લાગતી હોય એ જ કલમો લાગીને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. કેમ કે કતલખાનાનો વિષય આવે ત્યારે બધા જ જાગૃત થઈને બધા ભેગા થાય છે, પણ આ તો અંદરનો જ વિષય છે, કોઈ કતલખાનનો વિષય નહીં, તો અવાજ ઉઠાવતું કેમ નહીં પબ્લિક કોઈ આ બાબતે?
મોટા પ્રમાણમાં ગાયો રાખે છે, પાલવે છે અને જ્યારે એમની કેર નહીં કરતા અને તેનો ઉપયોગ કરીને પછી આ રીતના રદરથી છોડી દે છે અને તે લોકોને મતલબ કે આ આ સરકારને પણ એક કાયદો ન કરવો જોઈએ આના ઉપર કે ભાઈ
હા હા હમ સરકારને બી કાયદો લાગુ પાડવો જ જોવે આની પર, પણ સરકારે ધ્યાનમાં લેતી નહીં.
જ્યાં ત્યાં મતલબ કે આવા જે કાર્ય બની રહ્યા છે, બરાબર છે. તો અત્યારે જંબુસર જે ગૌ પ્રેમીઓ છે તે શું કહે છે અને નિંદા કરી રહ્યા છે? અને બધી બાજુએ તમે જ્યારે આનો આ જાણ કરી આ ગૌ માલિકોને તો એ લોકો તમને શું જવાબ મળ્યા, કંઈક મળ્યા?
ગૌ માલિકોને જાણ કરી, આ બાબતે તો જાણ નહીં કરી અમે ગૌ માલિકોને કે તમે આવું કર્યું, કારણ કે અમને ખબર જ છે કે આ કોની છે ગાયો, અને આ બિનવારસી તો છે જ નહીં કે અમે એમને જાણ કરીએ. આ માલિકોની જ છે ને એમને સોંપેલી, અમને ખબર છે કે આ જ માલિક છે, એટલે અમારે જાણ કરવાની કોઈ જરૂર છે નહીં એમને.
અમે સારવાર.
હવે જે થશે તે હવે કાયદેસર થશે. વારંવાર રજૂઆત કરીને કરવા છતાંય કોઈ પગલાં લેવાતા નથી અને અતિ એની એ જ પોઝિશન છે.
અને આનીમાં અમારે કોઈ સમાજનો કોઈ વિરોધ છે નહીં, પણ અમારે તો આ જે અમારી જે આ લાગણી ડૂબાઈ છે કે જે અમે તો સેવા કરીએ, અમારો કોઈ બીજો મુદ્દો છે નહીં, પણ જે આપણા પશુ પશુ જે દુખી થયા છે એના માટે આ મુદ્દો છે.
થોડું આગળ કઈ કઈ રીતને એ લોકોને એ કરવું જોઈએ અને આ જે ગૌ ગૌ માલિકો છે તે લોકોની ઉપર કદાચ જો આવો પરિવાર આવું બનશે તો શું કાર્ય કરવામાં આવશે? બજરંગ યા તો બજરંગ દળ યા તો પછી ગૌરક્ષકના તરફથી કઈ એક્શન લેવામાં આવશે?
એ તો ટાઈમે જેવું સિચ્યુએશન થશે તેવી એક્શન લેવાશે. હવે આનીમાં કોઈ કશું કહેવાય નહીં કે હું થશે હું નહીં, પણ હવે જે થશે એનું જોવા જેવું થશે. આ વિષય તો થશે જ, પણ હવે આનાથી ખરાબ થશે.
આની અંદર રાજકીય પક્ષના લોકો આવે છે અંદર તમને ભલામણ કે આવું તેવું કરવા?
આનીમય અમોને અમારા પરિષદ સિવાય કોઈની કોઈ ભલામણ મળી નથી અને કોઈ રાજકીય પક્ષ અમે ઇન્વોલ્વ કર્યો નથી.
અચ્છા, આવે તો તેમના માટે શું કહેવા માંગો છો?
આવે તો welcome, અમારે કોઈ વાંધો નહીં, સેવા કરવા માટે બધા માટે દરવાજા ખુલ્લા.
નહીં, સેવા નહીં, કદાચ આ જે કરી રહ્યા છે તેના વખતે કદાચ એવું કે કે ભાઈ આ ન કરો, એવું કંઈક ભલામણ કરીને કદાચ છાવરે આ લોકોને, તો તેના વિશે શું કહેવા માંગો?
ના, આ બધું પેલા ભલામણ થયેલી જ છે આવી, એટલે આ બાબતે કોઈ કોમ્પ્રો કરવામાં નહીં આવે.
હા
કોઈ પોલિટિક્સ નું નહીં ચાલે, કોઈ નેતાનું નહીં ચાલે કે કોઈનું નહીં ચાલે.
હા,
આની કોઈનું કઈ ચાલે નહીં, કેમ કે આ લોકો ચાલવા લાયક છે જ નહીં, આ લોકોને છોડવાના લાયક છે જ નહીં કે અમને છોડી દઈએ. બરાબર છે, કેમ કે વારંવાર આવું થાય છે ને અમે વર્ષોથી સેવા કરીએ.
અત્યારે જે જેસીબી લાવ્યા છે અને અત્યારે જે તમે લોકો આ જેસીબી ને કોના ખર્ચે કરે છે?
એ સો ખર્ચે છે, એ સો ખર્ચે છે, કોઈ અમોન કોઈ સંસ્થા હાલતી નહીં કે કોઈ કોઈનો કોઈ સપોર્ટ નહીં, ખાલી આ સો ખર્ચે છે.
અચ્છા અચ્છા, ગૌ
બધા દાતાઓ છે અહીંયા ગાડી.
ગૌરક્ષક કદાચ એક મુહિમ ચલાવે કે હવે જે એ હોય તો તેના માટે કદાચ કોઈ જગ્યા અલગ એક જગ્યા રાખે અને તેના ઉપર ત્યાં રાખી અને તેને આ લોકોને કંઈક સબક આપે એવું કંઈક કરી શકે એવું ખરું?
આમાં પાંજરાપુર હોય છે, અમોને તકલીફ બી થાય જ છે સેવા કરવાની અંદર કે અમોને જગ્યા નહીં મળતી.
આગળ
પાંજરાપુર છે જ આપણી પાસે, એવું નહીં કે નહીં, પણ એ ખબર નહીં કયા કારણોસર બંધ છે, કોણ કબજો કરીને બેઠું છે એની કોઈ માહિતી અમારી પાસે છે નહીં. પણ અમે માંગ એટલી કરી કે અમોને પાંજરાપુર બી જો મળી જતી હોય તો અમે સારી રીતે સેવા કરવા તૈયાર છે એની. અને સેવા એવી થશે કે આ જે હાલતમાં છે એ હાલત આવી નહીં થાય ગાય માતાની, જે રસ્તે રઝળતી થઈ જાય કે રસ્તા પર બીમાર હાલતમાં પડે છે કે માલિકને હોપે ને માલિકને હોય પણ પછી આ વિષય થાય અને અમે સેવા કરીશું તો આ વિષય નહીં બને.